ભુજની મુસ્લિમ એજ્યુકેશન એન્ડ વેલફેર સોસાયટી સાથે વર્ષ બે હજાર બાવીસમાં ઠગાઈ કરી નાસી જનાર પિતા પુત્ર જામનગરથી ઝડપાયા ભુજ ખાતે આવેલ મુસ્લિમ એજ્યુકેશન એન્ડ વેલફેર સોસાયટીમાં બોગસ આધારો ઊભા કરી નોકરી મેળવી સંસ્થા સાથે ઠગાઈ વિશ્વાસઘાત કરી વર્ષ બે હજાર બાવીસમાં ફરાર થઈ ગયેલ ભુજના પિતા પુત્ર જામનગર ખાતેથી ઝડપાઈ ગયા હતા આ અંગેની પ્રાપ્ત માહિતી પ્રમાણે વર્ષ બે હજાર બાવીસમાં અનવર હુસેન ઓસમાન સુમરા ભુજ ખાતે આવેલ મુસ્લિમ એજ્યુકેશન એન્ડ વેલફેર સોસાયટીમાં નોકરી કરતા હતા એ સમયે આરોપી અનવર હુસેન ઓસમાન સુમરાએ પોતાના પુત્રના બોગસ આધારો ઊભા કરી પુત્ર સોહિલ મોહમ્મદ અનવર હુસેન સુમરાને નોકરી અપાવી દીધી હતી આમ કરીને આરોપી પિતા પુત્ર સાથે મળી સંસ્થા સાથે ઠગાઈ વિશ્વાસઘાત કરેલું આ અંગેની વર્ષ બે હજાર બાવીસમાં ફરિયાદ નોંધાયા બાદ બંને પિતા પુત્ર પરિવાર સહિત નાસી ગયા હતા અને જામનગર ખાતે સ્થાયી થયા હતા આ અંગેની તાજેતરમાં માહિતી મળતા પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બંને આરોપી પિતા પુત્રને જામનગરના અમીન એપોર્ટમેન્ટમાં દરોડો પાડી પકડી પાડ્યા હતા લોકલ ક્રાઈમ બ્રાન્ચના પીઆઈ એસ એન ચુડાસમાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એચ આર જેઠી ઉપરાંત વાય કે પરમાર રણજીત જાડેજા નવીન જોશી અશ્વિન ગઢવી વગેરે આ કામગીરીમાં જોડાયા હતા બંને આરોપીઓની ધરપકડ બાદ ભુજ એ ડિવિઝન પોલીસને હવાલે કરાતા આગળની કાર્યવાહી અને તપાસ એ ડિવિઝન પોલીસે હાથ ધરી છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની તથા સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠીબારી રિંગ રોડ ભુજ કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફ સ્ટાઈલ ટ્વેન્ટી અને વિશાળ પાર્કિંગ ની સુવિધા તો રાહ શેની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ રેસિડેન્સ સર્વે નંબર ચારસો એકાવન પૈકી બે નવ એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા સપનાનું ઘર મુંબઈમાં જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન ટુ ફાઇવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાંટા પાયગુની દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન તો તમે રાહકોની ની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો